હેલો મિત્રો, કેમ છો? મજામાં અને મજામાં જ હશો. આપણે સવાર સવારમાં જાગીને આવી ગયા છે ગાયો પાસે. આ જો એના બછડા છે, વાછડું છે, બધા ગાય છે આપણું. જો સવાર સવારમાં બધા બેઠા છે અહીંથી બધે સુધી શાંતિથી. જો આ બધા નાના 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 બધા, જો બીજા આમ બાંધ્યા છે. આ મોટી છે એ નાના ભેગું બેહી ગઈ, બોલો. પછી જો એક અહીંયા છે. તમારી પાસે કેટલી ગાયો છે મિત્રો, એ કોમેન્ટમાં કહી દેજો. જો તો સુરજ દાદા આમાં પડે, આમાં યાર રિઝલ્ટ રેડાય છે. જો બધા કેમ હોય, હવાર હવારનું લોકેશન છે. મેં કીધું હતું ને આ ગાય અહીંયા, એટલે વિડીયો મૂકતા તો ભૂલી ગયો છું, પણ જો એનો આ ગાય છે અને એનો વાછડો છે. જો વગર એને બેહાડે છે. વહી આવો, આપણે ગાયો ચારવા વહી આવો, જેને આવવું હોય. આપણું હથિયાર પડ્યું છે અહીંયા. સવાર સવારમાં તૈયારી થઈ ગઈ છે જવાની, હજી ભૂખી છે. હવે બાધે, જો બાધે બધો.